હવે સમાચાર વિગતવાર. અંકલેશ્વર જીઆઈડીસીની પ્રયોશા હેલ્થ કેર કંપની રાસાયણિક પ્રક્રિયા દરમિયાન સ્ટેટિક ચાર્જ જનરેટ થતા આગ ભભૂકી ઉઠી હતી. જીવન રક્ષક દવા માટે ઇન્ટરમીડિયેટ દ્રવ્ય ઉત્પાદન કંપની દ્વારા થતું હતું. ડીપીએમસી ફાયરની ટીમ સહિત પાલિકા ફાયર ટીમ સ્થળ પર દોડી આવી એક કલાકની જહેમતે આગ પર કાબુ મેળવ્યો હતો. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં હેક્સ ચોકડી પર આવેલા પ્રયોશા હેલ્થ કેર કંપનીમાં બુધવારના રોજ બપોરે અચાનક આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા કામદારો કંપનીની બહાર નીકળી ગયા હતા. બનાવની જાણ થતાની સાથે જ અંકલેશ્વર ડીપીએમસીના ફાયર ફાઇટર ઘટના સ્થળે દોડી આવ્યા હતા, તો પાલિકા ફાયર ટીમ સહિત અન્ય ફાયર ફાઇટરોની ટીમ પણ સ્થળ પર દોડી આવી હતી અને પાંચ ફાયર ફાઇટરોની મદદથી ફોમ અને પાણીનો મારો ચલાવી આગ પર ભારે જહેમતે એક કલાક ઉપરાંતના સમયે કાબૂ મેળવાયો હતો. સદનસીબે આ બનાવમાં કોઈ જાનહાનિ ન થતાં સૌએ રાહતનો શ્વાસ લીધો હતો. પ્રયોશા હેલ્થકેર કંપની જીવન રક્ષક દવાઓમાં વપરાતા ઇન્ટરમીડિયેટ પ્રોડક્ટ્સ બનાવી રહી છે. કંપનીમાં મિથિલ ઇથાઇલ ગ્લાયકોલ એસ્ટર અને એમિની ઇથાઇલ પરિદી નામના રાસાયણિક કેમિકલની રિએક્ટરમાં ચાર્જિંગ પ્રક્રિયા દરમિયાન રાસાયણિક પ્રક્રિયા ચાલી રહી હતી. તે દરમિયાન સ્ટેટિક ચાર્જ અન્ય રાસાયણિક તત્વના સંપર્કમાં આવતા આગ ભભૂકી હતી અને જેને લઈ જોતજોતામાં આગ લાગી હતી, જે વિકરાળ આગમાં પરિવર્તિત થઈ હતી. ઘટના અંગે વધુ માહિતી આપતા Director of Industrial Safety and Health Bharuch Dilip Kumar વસાવાએ ના જણાવ્યા અનુસાર આગમાં કોઈ જાનહાનિ થઈ ન હતી અને સિંગલ રિએક્ટરમાં જ આ બન્યું હતું. આ અંગે તપાસ કરાઈ રહી છે. આ અંગે પ્લાન્ટમાં આગ સંપૂર્ણ કાબૂમાં આવ્યા બાદ એફએસએલની તપાસના આધારે આગનું સાચું કારણ સામે આવશે.
સવા ત્રણ વાગે ફાયર કોલ આવ્યો હતો અને જાણ થઈ હતી કે પ્રયોશા હેલ્થકેર કંપનીમાં ફાયર થયેલી છે. એટલે તાત્કાલિક અમે ફાયર ટેન્ડર અમે ઘટના સ્થળે મોકલી આપ્યા અને મેસેજ મળતા રહેતા હતા કે કદાચ ફાયર મોટી છે, તો અમે એ પ્રમાણે અગાઉથી જ ફાયર ટેન્ડર વધારે મોકલી અને ઝડપથી આગ પર કાબુ મેળવી લીધેલો હતો અને લગભગ અડધો પોણો કલાકની અંદર આગ કાબૂમાં આવી ગઈ હતી અને વધારે નુકસાન થવા પામ્યું નથી.
કયા કારણસર આગ લાગી હશે? કોઈ કેઝ્યુઅલિટી?
કારણ અંગે તો એવું હોય છે કે દર વખતની જેમ આ વખતે પણ અમે શ્યોર તો નથી કહી શકતા, પણ કદાચ આઈપીએ હતું એટલે આઈપીએમાં એવું છે સોલ્વન્ટ કે બહુ સેન્સિબલ હોય છે, હાઈલી ફ્લેમેબલ હોય છે, એટલે ક્યાંક કોઈ જગ્યાએથી કદાચ સ્પાર્ક કે ફ્લેમ મળી હોય તો મે બી પોસિબલ.
કોઈ કેઝ્યુઅલિટી? કોઈ કેઝ્યુઅલિટી?
કેઝ્યુઅલ્ટી અંગે કોઈ મને માહિતી નથી. અમારા સ્ટાફ અહીં પહોંચ્યો ત્યાર પછી એમને ખાલી ફાયર કોલ છે એટલું જ માહિતી મળી છે.
Thank you.